Fatepura વહીવટદાર ગ્રામસભામાં ગેરહાજર રહેતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો. ફતેપુરા ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભા ગ્રામ પંચાયતના પટાંગણમાં યોજાઈ હતી. ભારે કોલાહલ સાથે ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામસભામાં ગ્રામ પંચાયતના વહીવટદાર સંતોષ રાવત ગેરહાજર રહેતા ભારે હોબાળો મચાવ્યો હતો. ગ્રામ પંચાયત ખાતે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતપોતાના વિસ્તારના કામોને લઈને રજૂઆત કરી હતી, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા હતા. નવનિયુક્ત ચાર્જ સંભાળતા ગ્રામ પંચાયત તલાટીકમ મંત્રી મુકેશભાઈ ચરપોટે ગ્રામજનોના દરેક મુદ્દાઓને ધ્યાનપૂર્વક સાંભળીને આ મુદ્દાઓ તાત્કાલિક ધોરણે અમલમાં મૂકવાની ખાતરી આપી હતી અને દરેક કામોને સંતોષકારક રીતે કરી આપવાનો વિશ્વાસ આપ્યો હતો. ગ્રામજનોને તલાટીકમ મંત્રીની વાત સંતોષકારક ન લાગતા તેઓએ તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાય તેવી માંગણી કરી હતી, પરંતુ તાલુકા વિકાસ અધિકારીએ તેમને બાંયધરી આપી હતી કે તમારા મુદ્દાઓ તલાટીકમ મંત્રીને કહો અને લખાવો, અમે તમારા દરેક મુદ્દાઓનું ધ્યાનમાં લઈને કાર્યવાહી કરીશું જેવી ખાતરી આપી હતી. પરંતુ વહીવટદારની આ ખાતરી પણ સંતોષકારક ન લાગતા ગ્રામજનો ઉશ્કેરાઈ ગયા હતા અને તાત્કાલિક ગ્રામ પંચાયતને તાળાબંધી કરી દેવામાં આવી હતી. પરંતુ ગામના જાગૃત નાગરિકોએ તલાટીકમ મંત્રી તેમજ વહીવટદારની વાત સાચી છે અને એમને સાંભળો તેવું કહીને ગ્રામ પંચાયતના તાળા ફર્યા ખોલાવી દીધા હતા. ત્યારે ભારે હોબાળા વચ્ચે આજે ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભા પૂર્ણ થઈ હતી. ગ્રામસભા ખાતે લોકો પોતાના અનેક મુદ્દાઓ લઈને આવ્યા હતા, ત્યારે આ મુદ્દાઓ ધ્યાનમાં ક્યારે લેવાશે, આ રજૂઆત કોણ સાંભળશે, કામ થશે કે નહીં તેવા અનેક પ્રશ્નો લોકોને સતાવી રહ્યા છે. તલાટીકમ મંત્રીએ દરેક કામ કરી આપવાની ખાતરી આપી છે અને જ્યાં અસંતોષ જોવાય છે ત્યાં અમે ઉપલા અધિકારીઓને જાણ કરીને તે ઉપર ધ્યાન દોરી તાત્કાલિક કાર્યવાહી કરીશું તેવો વિશ્વાસ કેળવ્યો હતો. Reporter Pravin Kalal, Gujarat crime news, Fatepura.